નમસ્કાર મિત્રો, ભરત ગઢીયાના જય શ્રી કૃષ્ણ. હવે આજે તો તમને ખ્યાલ જ હશે, રવિવાર છે એટલે બાળકોને આજે લાઈવ ઢોકળા અને સોસની પ્રસાદી આપી અને બાળકોને આજે ખૂબ જ મજા કરાવી છે અને બાળકોને ભાવ્યું પણ ખરું. બાળકો કે મજા આવી ગઈ કે અંકલ. તો મિત્રો, આમ જ સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે આ દર રવિવારનો કાર્યક્રમ છે તે રાબેતા મુજબ ચાલતો રહે અને આપણે જે કીટ વિતરણનો કાર્યક્રમ છે તે પણ ચાલુ જ છે. તો તમારી આસપાસ જો કોઈ એવા વૃદ્ધ દંપતી હોય તો મને મેસેજ કરીને જણાવશો, જેથી કરીને આપણે તેમની જરૂરિયાત જાણી અને તેમની મદદ કરી શકીએ અને તેમની જરૂરિયાત પૂરી કરી શકીએ. તો મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Surat King Comedyને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભરત ગઢિયા ફેસબુક પેજને ફોલો કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.